નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના સરસિયા તળાવની બ્યુટિફિકેશન અંતર્ગત કામગીરી થયા બાદ ગણેશોત્સવ બાદ ગણેશજીની પ્રતિમા સહિત મહોરમની પર્વ દરમિયાન તાજિયાનું વિસર્જન સરસિયા તળાવ ખાતે નહીં કરવા અંગે રજૂઆત શહેર પોલીસ કમિશનરને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપી કરવામાં આવ્યું હતું. કેટલાક સમય પહેલા સુરસાગર ખાતે ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું હતું. વહીવટી તંત્ર દ્વારા સુરસાગરની બ્યુટિફિકેશન કામગીરી કર્યા બાદ હવે ગણેશ મંડળો ગણપતિની પ્રતિમાનું વિસર્જન સુરસાગર ખાતે કરી શકતા નથી. ગણેશ વિસર્જન માટે તંત્ર દ્વારા કૃત્રિમ તળાવો બનાવી છેલ્લા કેટલાય સમયથી ગણેશ પ્રતિમાઓને તેમાં વિસર્જિત કરવામાં આવે છે. મોહરમ પર્વની ઉજવણીને હવે ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તાજિયા વિસર્જન માટે કૃત્રિમ તળાવો બનાવવા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી. મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયાનું વિસર્જન સરસિયા તળાવ ખાતે કરવામાં આવે, જેને કારણે તળાવમાં રહેલી જળચર સૃષ્ટિને નુકસાન પહોંચી શકે છે. સાથે સાથે પર્યાવરણની જાળવણી કરવા માટે બ્યુટિફિકેશન કરેલ તળાવમાં તાજિયા વિસર્જન કરવા એ યોગ્ય નથી. પાલિકા તંત્ર જો ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવી શકે તો પછી તાજિયા વિસર્જન માટે પણ કૃત્રિમ તળાવ બનાવવા જોઈએ. સરસિયા તળાવ એ Vadodara ની ઐતિહાસિક ધરોહર છે. તળાવમાં પ્રદૂષણ, ગંદકી ન ફેલાય એ જોવાનું કામ પાલિકા તંત્રનું છે અને આવા સમયે તંત્રએ કૃત્રિમ તળાવ બનાવી તાજિયા વિસર્જન અંગે કામગીરી કરવી જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદે પોલીસ વિભાગ પર ગણેશોત્સવના સમયે ડીજે વગાડવા અંગેના પ્રતિબંધ અને પોલીસની વહાલા દવલાની કામગીરીની ટીકા કરી વધુમાં જણાવ્યું કે તાજિયાના આગમન અને વિસર્જનના સમયે ડીજે પર વધારે પડતા ઘોંઘાટ વચ્ચે રાત્રિના સમયે પીટની રમાતી હોય છે. આ સમયે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જ્યારે ગણેશોત્સવની ઉજવણી અને વિસર્જનના સમયે પોલીસ વિભાગ નિયમોને આગળ ધરી ડીજે સહિત વસ્તુઓને કબજે કરી લેતી હોય છે. બંને તહેવારો માટેની ઉજવણી પ્રસંગની પોલીસની વાલાદવલાની નીતિ અને કામગીરી બાબતે હિન્દુ પરિષદે રોષ વ્યક્ત કરી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ તરફથી અમે આજે પોલીસ ભવન આવ્યા છીએ અને અમારા મુદ્દા બે છે. એક મુદ્દો કે પ્રદૂષણના નામ પર સુરસાગર તળાવમાં ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરવા દેવામાં નથી આવતું અને કૃત્રિમ તળાવનું આયોજન કોર્પોરેશન અને પોલીસ દ્વારા સરકારના પરિપત્ર દ્વારા થતું હોય છે. તો એ જ રીતનું પરિપત્રનો અમલ કરાવી સરકારશ્રી, હવે તો ટ્રિપલ એન્જિનની સરકાર કહેવાય, કેન્દ્ર, રાજ્ય અને કોર્પોરેશન પણ તમારી છે, તો ટ્રિપલ એન્જિન એનું પોતાનું કામ કરે અને કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરે. બીજા નંબરમાં હિન્દુ તહેવારોમાં રાત્રે 10 વાગ્યા પછી ડીજે જપ્ત કરવામાં આવે છે, તો અત્યારે આ તાજિયા વિસર્જન વખતે પણ 10 વાગ્યા પછી ડીજે વાગવાના છે, તો અમારું પોલીસને પૂછવું છે કે આ તમે જપ્ત કરશો કે કેમ? અમારી વિશ્વ હિન્દુ પરિષદ તરફથી માગ છે કે 10 વાગ્યા પછી જે અન્ય તહેવારોમાં જે રીતે તમે પ્રતિબંધ મૂકો છો એ જ પ્રતિબંધ તમે આ તહેવારોમાં પણ મૂકે. વિષ્ણુ પ્રજાપતિ.